આ મનનું કારણ ફરી જાય ને બહુ મજા આવે. હું હમણાં આ આ આજ સાહેબ હું જેલની મુલાકાત ગયો, એને હનુમાન ચાલીસા બધાને ગૌરાવી કેદીઓને, બધા ગાય, અહીંયા તો ગાય જેવા જ હોય એટલે ગાય. પછી મેં એને કીધું, મેં કીધું તમારા મગજમાં ફેર પડી ગયો છે. મને કે કેમ? મેં કીધું તમને એમ છે કેદી છો આ. પછી અંદર બેઠા હતા અધિકારીઓ, એને મેં કીધું કે આ જેલમાં છે કે બહાર? મને કે રોજ જેલમાં જ હોય. મેં કીધું બસ અંદરનો વહેમ છે, ઓલાને એમ છે કે હું નોકરિયાત છું, તમને એમ છે કે કેદી છું, બાકી એક જ બાટી ખાઓ બધાય. હા, એક જણાને જેલરે પૂછ્યું કે પાંચ વર્ષથી હું જોઉં છું, પાંચ વર્ષમાં દરેક કેદીઓને અઠવાડિયે પંદર દિવસે એના પરિવારના મળવા આવતા હોય, તને એટલા વર્ષમાં મેં એવું નથી જોયું કે તારા પરિવારનો કોઈ તને મળવા આવ્યો હોય. તો કેમ નથી? ઓલો કે હોય જ ને, શાળી જણા થઈ ભાઈ. તાક તો કેમ કોઈ મળવા નથી આવતું? કે બધા અંદર જ છે, કોણ મળવા આવે? હવે જેના આખા ખાનદાન એમાં હોય ભાઈ, અમુક સમજવા જેવા. એટલે સ્વીચ દબે એટલે ઓલી દીકરી આવી, દીકરી આવીને પૂછ્યું બોલો ભાઈ શું કામ છે? ઓલો કે બેન આપણે શું કામ હોય, એ બેઠા કે ફટાફટ પાણી આપી દેજો. ફટાફટ બધાને આપી ગયો પાણી. અને ભાઈ અહીંયા જે પાઉસ આપ્યા છે ને બધે બધાને અંદર પાણી આપ્યું છે, પણ એક મહેરબાની કરીને એક વિનંતી એટલી કરું કે તમે પાણી પી લ્યો, પછી તમારી જે ચીજ વસ્તુ જે જેમાં પાણી તમે લીધું છે, જેણે તમારા કોઠાને ઠાર્યો છે, એ વસ્તુનો આભાર માનવો જોઈએ. એને ગમે ત્યાં નાખી ન દેવાય, એને તમારી સાથે આપણા ખીચામાં હકેલીને નાખી દેવાય. અને મહેરબાની કરીને જ્યાં નાખવાની જગ્યા હોય ત્યાં જ નાખજો. તમારી પાસે મારે પૈસા નથી જોતા, પેમેન્ટ નથી જોતું, આ બેઠા હો ને બધા કોઈ દી કોઈ દી પેમેન્ટ નથી જોતું, પણ એટલું કામ કરજો. કારણ કે જેણે આપણે પાણી પાયું છે સાહેબ, એને કેમ ઘા, જેણે આપણો કોઠો ઠાર્યો છે એ વસ્તુને તરછોડી કેમ દેવી? એને એની જગ્યાએ નાખી દેજો, નહીતર ભગવાન નારાજ થાય ને ઓલી એ જે કોથળી છે ને એ નારાજ થાય. હા, એટલે એ ખાસ ધ્યાન રાખજો, બધાય ચોખ્ખાઈ રાખજો. સ્વચ્છતા અભિયાન હાલે છે. સાડી ચારસો વર્ષ પહેલા આ દેશના સાધુએ સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું હતું, એનું અમલીકરણ હમણાં થયું. સાડી ચારસો વર્ષ પહેલા જુનાણાની અંદર એક નરસિંહાએ કીધું હતું, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો નહીં. એટલે આપણે ને આપણે બધું ચોખ્ખું રાખીએ તો સારું, નકર તો બે પતિ પત્ની મોટર લઈને જતા હતા તો બાય વળી એની સામું જોવે, તા તો ઓલો તો બોલે કે આજ તો તમે મને એવા લાગો. આ તો મારો દીકરો ગેર મીડ્યો બદલાવા. અને આપણે પાસે અરગ ગેલા તો ખરા, કોઈ કેવું જોવે તો એમ બહુ સારા લાગો એમ, નકર તો ખબર જ હોય અરીસા નહીં. હા, સીધે સીધો તમને કહું હાડીના શોરૂમમાં લઈ ગયો. એ કે જે જોતો એ લઈ લે ફટાફટ ચાલ. એ પાંચ સાત સાડી એ બધું બેગ નાખી ડીકીમાં પાછા ઉપડ્યા, પાછી બોલી તમે એવા લાગો. આ તો હોનાના શોરૂમમાં સીધા જીરા ન્યા ન્યાલી જે કાંઈ લેવું છું. આ અમુક અમુક વર્ષે ને સમજ્યા ફેરું થાય. એક ભાઈ અને પત્નીને કે આજ તમારે હાટું ગળા હાટો કંઈક લઈ આવો, કે આ ઘડીએ લઈ આવો, વિક્સની ગોળી લઈને આવે મારો દીકરો. અરે અમુક અમુક તો એવા છે ને, આ કોને ખબર કોને પાર્સલ કર્યા. ઈ એક ભાઈને ઘરે મહેમાન આવ્યા હતા ને દીકરાને કીધું જા મહેમાન હાટો કંઈક લઈ આવ, જા ખાય ખા. તમારો દીકરો ખાય ખા રિક્ષા લઈને આવ્યો. મહેમાને કે બે નીકળો, હાલો નીકળો, વયા આવો હણે થાય જેવા ટાટિયા લઈ લઈને. મહેમાન તો વૈયા ગયા, વૈયા ગયા. પછી એના બાપા ખીજાણા, મેં કાંઈક વસ્તુ ઠંડુ કેવું તને લાવવાનું કીધું અને તું આવું અપમાન કરે મહેમાનનું. એ કે પણ હું થોડે આવે, તને ખબર છે હું કામ આવ્યા હતા? એનો છોકરો કે નહીં, તને જોવા આવ્યા હતા. પછી જે ઓલે વાહે સાયકલ હાકી ભાઈ, પણ પછી કાંઈ સાયકલથી રિક્ષા આમ ઘણા આમ વાયડાઈમાં કુંવારા રહી ગયા. મારી થોડીક કહેવાની કેપેસિટી હોય છે, પણ હવે એ લોકોને ઉતારવું એ મહત્વ હોય છે ને એને એ ખબર નથી કે અમે હરખું બોલીએ છીએ એટલે ઉતારવું, આમાં કંઈ નક્કી જ નથી થતું. પબ્લિક દેકારો કરી ન થવું જોઈએ, ધ્યાન આપો થોડું. ગાતા હોય ને ત્યારે તમે ઓડિયન્સનો સીન લઈ લ્યો તો ચાલે, પણ પાછું એ તરત હતું ના અહીંયા ઘડીક લઈ લ્યો ઓડિયન્સ તો બરાબર છે, પણ થોડુંક એ લોકો અમને જોવા, નકર તો વીસ વીસ રૂપિયામાં રેકડી મળીએ કે અમારી વેલ્યુ નથી કાંઈ. તમે જે ઉતારી ઉતારીને જે અમારી સીડીઓ બજારમાં મૂક્યું છે, હમણાં તો શિવરાત્રીના મેળામાં ભાઈ હું જુનાગઢ ગયો તો એક જણો રેકડી લઈને નીકળ્યો હતો. એ કે બે કીર્તિદાનમાં માયો આયર મફત. અરે તારી ભલી થાય, અરે અહીંયા આવ્યો લુકેશ.
કોઈ વેલ્યુ ન રહી અમારી યાર. એટલે સીડી મળે છે પચાસ પચાસ રૂપિયામાં કે તો ઘરે સીડીમાં જોઈએ કે પણ એક લાઈવની એક આખી મજા હોય. એટલે અમને મજા આવે, તમને મજા આવે. અને અમે સારું બોલીએ તો પાછા અમને ને અમને સીડીમાં સારા લાગી ભાઈ. એટલે આવું છે. ઓલું બટન એ જે દીકરી ઊભી છે, આ જો મજા જ આવ્યા કરે. એક વાત નાન્યા પડી રહે, એમાં બીજી વાત, એ બીજી વાત વળી નાન્યા પડી રહે, એમાં ત્રીજી વાત નીકળે ને પાછું સરવાળે બધું પૂરું થતું થતું પાછું બધું હતું નાન્યા ભેગું થઈ જાય. એટલે સાયર લહેરું થોડ્યું, મુજ ઘટમાં ઘણેર્યું, હટરી તટને પહોંચ્યું તા તો દૂજી ઉપડ્યું. અંદરથી જ્યારે ઉગે એને કોઈ ન પૂગે. અને એ અંદરથી ક્યારે ઉગવા મળે? તમે એવી રીતે સાંભળતા હો ત્યારે કલાકારને એમ કહેવાય પલા તૂટતા હોય. આ મનની પ્રશંસા, શીતની શાંતિ, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ, આ બધા હેરડા અંદરથી ફૂટે. અંદરથી મોજ આવે ત્યારે ને. અહીંયા તો આપણે એટલા ઉડાડ્યા તોય ભાઈએ કીધું કે આપણે એક કોઈને એમ ન થવું જોઈએ કે આ પૈસા માટે પ્રોગ્રામ કર્યો, કોઈ ભૂલથી નાખવાનો જોઈએ, બરાબર. પણ હમણાં જ મનસુખભાઈ બધા હાજર હતા, આમાં ઘણા બધા મુંબઈના મિત્રો કે સાહેબ એક ગૌશાળા માટે મુંબઈમાં પાંચસો સાતસો જણા બેઠા હતા અને ત્રણ કરોડ રૂપિયા થાય. શું સાહેબ તમને ધન્યવાદ દેવા પડે બધાને. એટલે એ એ એ એ વસ્તુ આખી અંદરથી ઉપડે તો થાય. એ મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ. ટાઢિયા તાવની ટાઢ કોકને આવે અને તમે પંદર ધાબળા ઓઢાડો તોય કે હજી ઓઢાડો, કારણ કે અંદરથી ઉપડી. એને તો મોઢામાં ધાબળો નાખો જ થાય. દાંત કાઢમાં એ આને હું કોઈ દી હારે ન લઉં, પણ આજે હારે આવ્યું તો વેન કરે માળું લ્યો. અમારે આના બાપા છે ઉસ્તાદના, બહુ આમ મોજીલા છે બારોટજી. તમે તબલા જ વગાડતા ને, એ તો છોકરો વગાડે એનું પેલી ખબર પડી. બહુ સારા ઉસ્તાદ. એટલે ઓલી દીકરી આમ બટન દબ્યું, આજ મારું નક્કી નહીં હોય હું ક્યાં જાઉં. હા, તમે વાહ હોય ધ્યાન રાખજો, હા ક્યાં વાત પોગે છે ને ક્યાં અટકે છે, નહીંતર આમાં મારું કાંઈ ધ્યાન રહે. હા, એક દીકરીએ મને પૂછ્યું, હું સ્કૂલે ગયો ને, અમારા સંચાલક હારે છે, મારે સ્કૂલે ગયો ને તો એક દીકરીએ પૂછ્યું કે કાકા હું મોટી થઈને શું બની? હું કહું ડોશી. ના પણ મોટી બની તો એ તો ડોશી જ બને ને, બાકી તો હા, એટલે બે માણસ પતિ પત્ની પ્લેનમાં જતા. ભાઈ સાંભળજો, ઝીણી ઝીણી વાતો છે આજ. પતિ પત્ની પ્લેનમાં જતા તો ઓલી દીકરીઓ નાસ્તો દેવા તો એટલી દાંત કાઢતા, હસતી હસતી આવીને ડીશ મૂકે ને, બે ત્રણ વાર એ નાસ્તો ને પાણી પાછું બટન દબે વળી પાછી તરત આવીને. એટલે ઓલા ભાઈ એની પત્નીને કોણી મારી, જો આવો વિવેક હોવો જોઈએ. આમ જો, આમ કારે ઘેરે ખવડાવ્યું, આમ જો. તેની પત્નીએ કીધું કે તારી ડોહી ઘડીક છે ને અમે રોજ જઈ ભેળ્યું, તારી અરે લુખેશ એટલે વિવેક રાખીને મરી ન જાય. એટલે દીકરીએ ઓલું બટન દબ્યું. એક ભાઈના પત્ની પિયર ગયા. ઝીણો જોક છો, સમજાય તો સમજજો, અત્યારે ફરજિયાત નથી હસવું, સમજાય ત્યારે. બહુ ઝીણો જોક હાવ. એક ભાઈના પત્ની પિયર ગયા, હોય એના જાય, સોનીની દુકાને ગયા, જીરા ત્યાંલી બે ત્રણ સેન લઈ લીધા, હાર લીધો, પાછા ગાડીમાં બેઠા, પાછા ઘરે ગયા, પાછા ચાનો કપ અંબાવીને કીધું આ તો તમે મને એવા લાગો. તા તો બોલો કે હવે તો કે કેવો લાગો? એ કે મારા બાપા જેવો. અરે ગયો પડું દીન બધું હેઠું પડ્યું, હાર ને હાડી ને બધું પૂરું થઈ ગયું. બહુ સારી ફરમાઈશ, હા સારી ફરમાઈશ છે, એ મને ગમી. બહુ સારી ફરમાઈશ છે. વાંચો બધા. તું પેલા વાંચ, દાંત હું કાઢસ. એટલે એ પત્ની પિયર ગયા, ઓલું બટન હજી ના છે. પંદર દી થઈ ગયા પિયર ગયા, ન ફોન કર્યો ઓલા, ન સમાચાર પૂછ્યા. પંદર દી પછી ઓલા બેનનો મગજ ગયો. પંદર દી પછી સીધો ફોન કર્યો, પંદર દી થઈ ગયા નથી તમારો ફોન. ઈ જે હોર્ન વાગે, નથી તમારો કોઈ કોન્ટેક્ટ. આ પંદર દીમાં હું હાવ અડધી થઈ ગઈ, તમે મને કેદી તેડવા આવશો? પંદર દીમાં હું હાવ અડધી થઈ ગઈ, હવે તમે મને કેદી તેડવા આવશો? તો ઓલે ટૂંકું કીધું પંદર દી પછી. સમજાય ત્યારે અમુકને નથી અમુક તો આમ ટક્કર લઈ ગયા, હું પંદર દી પછી હું એને પંદર દી પછી સમજાય તા કે હાલે હાલે આ વાત હતી. ઓલા આમ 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 બટન દબ્યું ભાઈ, એર હોસ્ટેસને બોલાવા. ઓલી દીકરી આવી, આવીને કીધું બોલો ભાઈ શું કામ છે? ઓલો કે બેન આપણે શું કામ હોય, બેઠા. થોડીક વાર થઈ એટલે પાછું બટન દબ્યું, પાછી દીકરી આવી, પાછું પૂછ્યું, પાછું એણે જવાબ આપ્યો કે કાંઈ કામ નથી. સાત વારી દીકરીને બોલાવી, સાતમી વારી દીકરી આવી, એ તો હસતી હસતી વહી ગઈ. સાહેબ એર હોસ્ટેસમાંથી એક લેવાનું નીકળે, આપ તો બધા ખૂબ એમાં ફર્યા છો, પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય તો એમાંય ઘણા મફત મળતું હોય એટલે વધારે પી જતા હોય, એમાંય એમાંય હોય કોઈ ગમે એવું ઘણી વાર બોલતા પણ હોય. પણ મેં જોયું છે, જોતો બેઠો બેઠો જોતો એ દીકરીઓના મોઢાની મુસ્કાનમાં કોઈ ફેરફાર ન હોય, એની અંદરથી એટલું લેવાનું નીકળે કે દુનિયા તો મન ફાવે વર્તન કરે, આપણે આપણી મોજ ન છોડી દેવાય ભલામણ, આપણે આપણી મોજમાં રહેવાય. હે, સાતમી વાર એ દીકરીને જ્યારે બોલાવીને આ માણસે કાંઈ ન સીંધ્યું અને એ દીકરી વહી ગઈ, ત્યારે મારથી ન રહેવાનું, અમથે અમથો વિશમાં ન કૂદે ને ગુજરાતી ન કહેવાય. એટલે મેં કીધું કે એ ભાઈ કાંઈ કામ નથી, શું કામ બોલાવે છે? મને કે ભાઈ મેં ક્યારે એને હાથ કર્યો? મેં ભલે ને હાથ નથી કર્યો પણ આ બટન તો દબ્બો છો ને. મને કે આ બટન એનું છે? હું કહું તો મારો દીકરો બટન આમાં ટક્કર લઈ ગયો કે વાહ બટન વાહ. થોડીક વાર મને કે હે ભાઈ આ બટન ઘીરે લઈ ગયા તો અરે તારી ભલી થાય. હે, માટે અગમ ગોચર હે જી અલખ ધણીની ખોજમાં રેવું રે, બસ મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે. જો એ વાત એ પણ અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે વાલીડા, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે જીઓ જીઓ મોજ મારે હું મોજ મારે મોજ મારે હું રે. એ ભાઈ પણ અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાપ, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે જીઓ જીઓ મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે મોજ મારે હું મોજ મારે હું મોજ મારે. દાન અળગારી તખતદાન રોહડિયા કહે છે કે માણસ મોજમાં હોવો જોઈએ. મેઘાણી પણ કહે છે કે માણસનું મન મોર બની થનગનાટ કરે, એની ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ. અને આ દેશનું ધર્મ પણ એમ કહે છે કે જેની પાસે મોજ હશે એ અર્જુન ભજન કરે ઈ મારો. તો ભજનનો અર્થ એ થયો મોજ. બાકી તો તમે ભજનમાં કોનું નામ લેવું તો હજી સુધી નક્કી જ નથી થયું. કલયુગ કેવલ નામ આધાર એટલું કીધું, પછી કોનું લેવું, શું કરવું? એક આપણી વાડીના કુવામાંથી નીકળેલો પથ્થર એને તમે સિંદૂર ચડાવી ધોળી ધજા ચડાવી ગયો અને ઈ જ જળદેવકી બેઠી બેઠી જો ભગવાનની લાપસી ખાતી હોય, આ શ્રદ્ધા. એક ભાઈ મારી પાસે આવ્યા, મને કે એમની ચોખવટ કરો, કોનું નામ લેવું ભજનમાં? મેં કીધું ભગવાનનું. મને કે ભગવાનને ન માનતા હોય તો આમાં લાટ છે, આમાં કોને ભજવા?
અને આપણો ધર્મ તો તેત્રીસ કોટી દેવને સંભાળે છે, અને એટલા બધા ફાટા ફાટ્યા છે. અને ઈ ઈ ઓલામાં આપણે આપણા સંમેલનને વિરાટ લખવું પડે છે. ધ્યાન દેજો વાતમાં. એટલા બધા ફાટા પીડ્યા છે અને પાછા એક એક સંપ્રદાયમાં ત્રી ત્રી પીડ્યા છે. જેટલા સંપ્રદાય એની અંદર ઓલા નોખું કરે, ઓલા નોખું કરે, ઓલા નોખું કરે, પોતપોતાની રીતે જે જે કાંઈ જે મોજ આવે. મેં કીધું ને કે હવારમાં ટીવી ચાલો બે શેર બાપુ વળ ખાતા. હમણાં તો એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને ભાઈ, તો બાયું બેઠી બેઠી નખ ઘસે. મેં બેનો શું કરો? મને કે નખ ઘસીએ ભાઈ. મેં શું કામ? મને કે નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. હું કહું હા કહો. હા, યોગાવાળાએ સડાવી દીધા ત્યાં બધા બેનો નખ ઘસતા હતા. એક બેન તો આમ બેઠા હતા આમ. મેં બેન તમે કેમ નખ નથી ઘસતા? એ કે ભાઈ મારે વધારે ઘસાઈ ગયા, મૂછું મળી ઉગવા. આ કરો લ્યો સાળો, આ નો ફાવે ધંધો હું કામ કરો પણ એમ. એ શેઠ બેહન ઘડી ક્યાં ભાગ્યા આગળ? હા તો ઠીક. હા હા જાતા નહીં મારા વારામાં. હા મારા વારામાં કોઈક વયું જાય મને ન ગોઠે ભાઈ. હા કેવા બધા ઊભા રહી રહીને સાંભળે છે બિચારા. બેસી જાવ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. લો બેહે એના બાજુવાળાના હમ છે. બાવડા પકડી પકડીને મળ્યા બેહાડવા. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. એ ઊભા એવી રીતે ભીડથી રહી જાય ને પછી બેહાય એટલી જગ્યા ન રહે. બેસી જાઓ આમ કઠણ થઈને બેસી જાઓ ટાઈટના. અમુક તો ઓલા કાન ઉપર બધું બાંધી બાંધીને બોકામાં બાંધીને નીકળ્યા જાણે બારવટિયા હોય. હા પેલા બારવટિયા બોકામાં બાંધતા ને હવે આવડા છોકરા બાંધે બધા. બેસી જાઓ બસ. વાહ વાહ કેવા ડાયા છે. એમ થાય કે એક એક જલેબીનું ગોઠલું દઈ દઉં તમારા મોઢામાં. હમણાં હું ઓલો ટીવી જોતો હતો તો એક બાબા આવે છે એમાં, નિર્મળ બાબા, એ નામ જ દઉં આપણે ક્યાં આવું હાસું કેવું ને. અને તમે હા હકીકત ભાઈ, હા તમને કહું, અત્યારે તમે જેવું કરો એવું હાલે એવું છે. લ્યો અરે છોડો, ખાલી અમરેલીમાં દુકાન ઓફિસ નાખી ગયો ને બોર્ડ બહાર મારી ગયો, બૂસ મરાવવા માટે મળો. મુંબઈ સુધીથી બૂસ મરાવવા આવવાનો બોલો, કે ભલે પાંચ હજાર જાય પણ ખબર તો પડે આમાં કંઈક નવી સિસ્ટમ આવી છે. ઘણા જાણવા જાણવામાં હલવાઈ જાય. લ્યો હા અમે અમે ભૂરોન બધા અમે બેઠા હતા ને ભાઈ, ભૂરોન બધા, તો એમાં એક જણ આવીને કે એ હરખો કોણ નામ, કોણ નામ હરખો? તમારો ભૂરો ઊભો છો. કે હું હું કીધું તો ઓલો હોઈક્યું લઈને આવ્યા હતા ઓલા, અમારે ભૂરાને ભાંગી નાખ્યો અને અમે આડાય ન ગયા. ઓલા તો વૈયા ગયા એનો પ્રોગ્રામ પૂરો કરી. તો ભૂરો વળખાઈને આવ્યા, મને કે આડાય ન આવ્યા. હું કહું તને ક્યાં મારતા હતા? હરખાન મારતા હતા.
મને કે હું હરખાને મારતા, મને જ મારતા હતા, પણ એણે કીધું કે આમાં હરખો કોણ? તો કોઈ હતું જ નહીં. તું શું કામ કીધું હું? મને કે આપને ખબર તો પડી ને આને હરખાનું શું કામ હતું. એટલે આમ આમ જાણવામાં ભાંગી ગયા ઘણા. તો એ ઓલા બાબા જોતો હતો તો એ આમ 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 કરતા એમ બધાને આમ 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 જ કરે. દુનિયા દુખી તો છે, પાછા વચ્ચે પૂછે બધાને, કહાં સે આયે હો? બાબા मैं कलकत्ता से आई हूँ बाबा, मुझे जॉब नहीं मिल रही बाबा। अच्छा, जॉब नहीं मिल रही, कृपा रुक गई है। ढोकले खाए थे? हाँ बाबा, एक महीना हुआ मैंने ढोकले खाए थे। अच्छा, साथ में हरी मिर्ची खाई थी? नहीं बाबा, हरी मिर्ची नहीं खाई थी। घर पे जाना, ढोकले बनाना, साथ में हरी मिर्ची खाना, कृपा शुरू हो जाएगी। કોના બાપની હાડી બાર જોવો તો ખરા. એ મારા બાપ, હું તમને ગેરંટી સાથે કહું, કોઈના બાપની તાકાત નથી તમારું ભાવિ કોઈ ફેરવી શકે. કેવલ તમે ને તમારા માવતરને તમારો સદગુરુ ને તમારો ઈષ્ટદેવ છે. બાકી કોઈના બાપની. ઘણા એમ કે અમારા ગુરુને એટલા રૂપિયા ધરો ને અમારા ગુરુ ધાબો માર દે એટલે તમે સીધા વૈકુંઠમાં. તો તું તારો ગુરુ હામ આમાં ધાબા મારીને પેલા વૈકુંઠમાં આટો મારીને પછી આવો અમારી પાસે. ત્યાં જો આવો ડાયરો થતો હોય તમને કહેજો, અમારે આવવાની તૈયારી છે. સોટી હું પીડ્યા, જે જોયું નથી એની માંગણી હું કામ કરવી જોઈએ? અમરેલીમાં નો આટા મારીએ સૂટ દડીથી. હે જીતુભાઈ, હે લોકલ બસમાં બેસી પૈસા થોડા ને ગામ જાજા જોવા મળે. હા, હમણાં એક જણો આપણા અમરેલીના ડેપોમાં જો તમે એરપોર્ટ જાઓ તો તરત એમ કે એ નંબર કે ફ્લાઇટ ગેટ નંબર તીન સે એ પેસેન્જર તીન નંબર પર ગેટ બદલ ગયા હૈ, આવું કે ને. તો અહીં અમરેલીમાં જ કહે, અમરેલી સલાળા વાયા ધારી સતાધાર આઠ નંબર ઉપર મૂકવામાં આવી છે. એના ડ્રાઈવર સાની કેન્ટીનમાં હોય તો બસ ઉપર જાય. કેવી હમાયણ આવે કયો લ્યો તમે. એક જણો આપણે અમરેલી ડેપોમાં ડ્રાઈવરને કહેતો હતો, હે ભાઈ આ બસ ધારી જાય. તો કંડક્ટર કે ડ્રાઈવર ઉપર આધાર ભાઈ. કે પણ ડ્રાઈવર ઉપર કેમ? તા કે પીધો નહીં હોય તો ધારી જાય, પી ગયો છે તો અણધારી જાય. વાત ઈ કરતો હતો આવી મોજ ત્યાં નહીં હોય.
નરસિંહ મહેતા એમ કે હરિના જન મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ જન્મારો. અને હકીકત છે ને, આજે આ ભગવાન પાસે કોઈ પાસે ગાડીઓ નહોતી, ફાઇનલ છે. વૈકુંઠમાં જાય ત્યાં કોઈ પાસે ઘોડા ને એવું હાંકતા આપણે આવડે ન આવડે, ત્યાં તો રથ ને ઘોડા ને એવું છે. આ ઓડિયું મૂકી ત્યાં જવાય? હે, રોડ ઉપર ઓડિયું, પાણીમાં જાવ તો ઓડિયું.